હનુમાનજી એ ભગવાન શ્રી રામના પરમ ભક્ત હતા. ભગવાન શ્રી રામના પછી જે પણ નામનું સ્મરણ કરવામાં આવે છે તો હિન્દુ ધર્મના એ સૌથી બળવાન અને સૌથી લોકપ્રિય હનુમાનજી છે. એમની બહાદુરી અને સૂર્યની વાર્તાઓ દરેક વ્યક્તિએ સાંભળી જ હશે. જો ન સાંભળી હોય તો અચૂકથી સાંભળી લેજો. એમના વિશેની ઘણી બધી કથાઓ આપણે બધાએ રામાયણ અને મહાભારતમાં પણ સાંભળી છે અને હનુમાનજી વગર રામાયણ પૂરી જ ન થઈ શકે. રામાયણ કાળમાં એ જન્મેલા એ હનુમાનજીનું પાત્ર વર્ષો પછી મહાભારત કાળમાં પણ જીવિત હતા. એના પૌરાણિક પુરાવાઓ પણ મળી આવ્યા છે. એમના અસ્તિત્વને આપણે ત્રેતા યુગથી જાણતા આવ્યા છીએ અને કહેવાય છે કે મહાભારતના યુદ્ધથી પહેલા હનુમાનજી પાંડવોને મળ્યા પણ હતા. પૌરાણિક કાળની કથાઓ અનુસાર હનુમાનજીને અમરતાનું વરદાન પ્રાપ્ત થયું હતું. ધાર્મિક ગ્રંથોની વાત કરીએ તો આપણે એમાં હિન્દુ ધર્મના ભગવાનના એ સ્વર્ગમાં પાછા જવાનું વર્ણન મળે છે, પણ શેષ રહે છે એ છે હનુમાનજી, જેમની મરવાની અને સ્વર્ગમાં પાછા જવાનું વર્ણન ક્યાંય પણ નથી કરવામાં આવ્યું. તો શું એ વાત સત્ય છે કે ભગવાન એ હનુમાનજી આજે પણ આ પૃથ્વી લોક ઉપર વિચરણ કરી રહ્યા છે? અને શું હનુમાનજી આજે પણ જીવિત છે? અને જો જીવિત છે તો ક્યાં રહે છે અને કેવી રીતે પોતાના ભક્તોની રક્ષા કરે છે? આપણે સૌ કોઈ આજે જાણીએ છીએ કે હનુમાનજીનું પવિત્ર ધામ એટલે સાળંગપુર ધામ. આપ અચૂક આ હનુમાનજીના ધામ સાળંગપુર ધામના દર્શને ગયા જ હશો અને જો દાદાના દરબારમાં આપ દર્શન કરવા માટે ન ગયા હોય તો અચૂક આ દર્શન કરવા માટે જરૂરથી જજો. આ દર્શન કરવા એ પણ એક બહુ મોટો લાભો છે અને કહેવાય છે કે આજે પણ સાક્ષાત હનુમાનજી આ સાળંગપુરમાં દર્શન આપી રહ્યા છે. હવે આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું કે આજે પણ શું હનુમાનજી જીવિત છે અને શું કરી રહ્યા છે અને તેઓ માનવ જાતિ સાથે શું કરી રહ્યા છે. એ વાતને જાણવાની જરૂર નથી કે ભગવાન હનુમાનજી અમર હતા. કેટલાક મહાન વ્યક્તિઓએ એમના દર્શન કરવાની વાત પણ કરી હતી, જેમાં ઋષિ માધવાચાર્ય, તુલસીદાસ અને રામદાસ અને રાઘવેન્દ્ર સ્વામી જેવા મહાન વ્યક્તિઓનો સમાવેશ થાય છે. તો શું સાચું છે કે હનુમાનજી પૃથ્વીના કોઈ ગુપ્ત સ્થાન પર વિરાજમાન છે? શું એ વાત સત્ય છે કે હનુમાનજી આજે પણ જીવિત છે? શું એવું થઈ શકે કે શું એવું સંભવ છે? તો આ વિડીયોમાં હનુમાનજીના આવા જ રહસ્યનો ખુલાસો આપણે કરવા જઈ રહ્યા છીએ. આ વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ અને જય શ્રી કષ્ટભંજન દેવ અચૂક લખી દેજો. અમારી વિનંતી છે કે બધા હનુમાન ભક્તો જે અમારો આ વિડીયો જોઈ રહ્યા છે તે બધા વધારેમાં વધારે શેર કરો, જેથી હનુમાનજીનો મહિમા ભારત દેશના બાળકોથી લઈને બધી ઉંમરના વ્યક્તિઓ સુધી પહોંચી શકે. અને આવા જ રહસ્યોથી ભરપૂર બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલ the DA મોટિવેશનને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો અને લાઇક કરી દેજો આ વિડીયોને. ચાલો આપનો કિંમતી સમય બગાડ્યા વગર શરૂઆત કરીએ આજનો આ રહસ્યમય વિડીયો. હનુમાનજીને માનવાવાળા લોકોનું કહેવું છે કે હનુમાનજી દરેક જગ્યાએ છે, જ્યાં તેમના ભક્તો યાદ કરે છે ત્યાં હાજરા હજુર રહેતા હોય છે અને તેમને બોલાવે છે. અને હનુમાનજી દરેક એવી જગ્યાએ આવે છે જ્યાં તેમને સાચી નિષ્ઠા અને ભક્તિથી યાદ કરવામાં આવે છે.
અને દુનિયાભરમાં એવી ઘણી બધી જગ્યાઓ છે કે જ્યાં એમાં એવા એ પગના નિશાન બનેલા છે જેને જોઈને લાગે છે કે કોઈ એવો વ્યક્તિ આજના આધુનિક યુગમાં અને આજની પૃથ્વી ઉપર વિચરણ કરે છે જે પોતાના કદમાં બહુ જ વિશાળ અને ઘણો મોટો છે. દુનિયાભરના ઘણા બધા દેશોમાં આવા વિશાળકાય અંગોના નિશાન ઘણી વખત ઘણી બધી સંખ્યામાં જોવા મળી આવ્યા છે. અને વૈજ્ઞાનિકોનું કહેવું છે કે આ નિશાન એવા કોઈ જીવના છે જેનો શરીર ઘણો બધું વિશાળ અને મહાકાય છે અને આજે એ નિશાનીઓ છે એ એના જ અજ્ઞાત ચિહ્ન છે. તો શું તમને લાગે છે કે આ બધી પગવાળી નિશાનીઓ હનુમાનજીના પગની હશે? અને અમેરિકામાં પણ ઘણા લોકોએ એક વિશાળતા એ જીવને પણ ઉડતો જોયો છે અને તેઓનું માનવું છે કે અમેરિકાની એ માયા સભ્યતા અને આ સભ્યતામાં કેવા જ ભગવાનની પૂજા કરાતી હતી જેને હનુમાનજી જેવી જ આકૃતિ છે અથવા તો હનુમાન જેવા જ દેખાય છે. તો શું માયા સભ્યતાના લોકો, પ્રાચીન માયા સભ્યતાના લોકો હનુમાનજીથી અંગત હતા? શું તેઓ હનુમાનજીને મંકી ભગવાનના રૂપમાં સંબોધિત કરતા હતા? જો આ વાત અમેરિકાની માયા સભ્યતાની હોય તો સમજી શકાય, પણ એવી પણ ઘણી બધી એવી લોકવાયકાઓ અને લોકકથાઓ અને લોક ઉક્તિઓ જે ચીનમાં પણ જોવા મળી છે. પણ એક મંકી કિંગની કથાનું વર્ણન જોવા મળે છે જે ઘણી બધી રીતે આપણા પ્રિય હનુમાનજી સાથે મળતા આવ્યા છે. અને આ બધા જ પુરાવાઓ સાબિત કરે છે કે આપણા બધાના પ્રિય હનુમાનજી આજે પણ આ ધરતી ઉપર વિચરણ કરે છે. અને આ બધા પુરાવા સાબિત કરે છે કે આપણા બધાના પ્રિય હનુમાનજી આજે પણ આ ધરતી ઉપર વિચરણ કરી રહ્યા છે. આવી જ એક વાતનો ઉલ્લેખ શ્રીલંકાના એક આદિવાસી સમુદાયમાંથી મળે છે. કહેવાય છે કે જ્યારે ભગવાન રામે પોતાના શરીરનો ત્યાગ કર્યો ત્યારે હનુમાનજી ઘણા દુઃખી થયા હતા અને અયોધ્યા છોડીને શ્રીલંકામાં એ મેંદુર પર્વત ઉપર ચાલ્યા ગયા હતા. અને દૂર પર્વત ઉપર વસતા એ આદિવાસીઓએ હનુમાનજીની ઘણી બધી સેવા કરી હતી. અને ત્યાંથી પાછા આવતી વખતે એમની ભક્તિ અને સેવાથી પ્રસન્ન થઈને હનુમાનજીએ આદિવાસીઓને બ્રહ્મજ્ઞાનનું બોધ પણ કરાવ્યું હતું. જી હા દોસ્તો, આ વાત 100% સાચી છે. એનું વર્ણન ઘણી બધી પુસ્તકોમાં મળે છે. અને આદિવાસી સમુદાયને ભગવાન હનુમાને એક વચન આપ્યું હતું કે હર એક 41 વર્ષમાં હનુમાનજી પોતે આ સમુદાયની સાથે રહેવા માટે આવશે અને તેમની નવી પેઢીને આત્મજ્ઞાનથી અવગત કરાવશે. અને એની સાથે હનુમાનજીએ એમને એક મંત્ર પણ આપ્યો હતો. આ મંત્રને આપતા હનુમાનજીએ કહ્યું હતું કે જ્યારે પણ તમે મારા દર્શન કરવા માંગશો ત્યારે આ મંત્રનો ઉચ્ચાર કરજો, ત્યારે હું તમારા સમક્ષ ઉપસ્થિત રહીશ. અને એ આદિવાસીઓએ હનુમાનજીને પૂછ્યું કે જો આ મંત્ર બીજા કોઈ વ્યક્તિના હાથે આવી ગયો અને તે આ મંત્રનો દુરુપયોગ કરશે તો શું થશે? ત્યારે હનુમાનજીએ તેમને કહ્યું કે આ મંત્ર એવા વ્યક્તિ પાસે જ કામ કરશે જે વ્યક્તિની આત્મા મારી સાથે જોડાયેલી હશે. અને જ્યાં પણ આ મંત્રનું ઉચ્ચારણ કરવામાં આવે ત્યાંથી 980 કિલોમીટરના અંતરમાં એવું કોઈ પણ વ્યક્તિ ન હોવો જોઈએ જેને મારા ઉપર વિશ્વાસ ન હોય. પરંતુ આશ્ચર્યની વાત તો એ છે કે મેંદુર પર્વતના આ આદિવાસીઓ હજુ સુધી જીવિત છે અને શ્રીલંકાના જંગલોમાં એકલા રહે છે. ત્યાં કોઈ પણ બીજા સમાજ જઈ પણ નથી શકતો અને તેમની રહેણી કરણી અને જે ભાષા તેઓ બોલે છે એ પણ આપણા બધાથી અલગ છે.
સેતુ સંગઠન અનુસાર આ આદિવાસી સમુદાયને માતંગ લોકોના સમુદાય કહેવામાં આવે છે. આ સમુદાય ઉપર લોકોનું ધ્યાન ત્યારે ગયું જ્યારે સેતુ નામના આધ્યાત્મિક સંગઠનને આ સમુદાયની અજીબો ગરીબ એ ગતિવિધિઓનું નોટિસ કર્યું અને સેતુ સંગઠને એ આદિવાસીઓ વિશે ઘણું બધું જાણવા માટે તેમના જીવન વિશે જીવવાનું ચાલુ કર્યું અને તેમનાથી જ તેઓ સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો. સંપર્ક થયા પછી આ સમુદાય પાસેથી તેમને જે જાણકારી મળી તે જાણીને તે સેતુ સંગઠનના બધા લોકો હેરાન રહી ગયા. જે અજીબો ગરીબ એ ગતિવિધિઓ અને તેમના સમુદાયમાંથી જે માહિતી મળી હતી તે એક ઉર્જાનો ભાગ હતી, જે 41 વર્ષમાં હનુમાનજીના આવવા ઉપર કરવામાં આવતી હતી. અને આ લોકો આવું એટલા માટે કરતા હતા કે હનુમાનજી તેમની સાથે હતા અને ખાલી તે જ સમુદાયના લોકો તેમને જોઈ શકતા હતા. જે સંગઠનમાં તેમને જણાવ્યું હતું એનું નામ સેતુ સંગઠન હતું. તેમના અનુસાર આદિવાસીઓના મુખિયા એ બાબા માતંગને હનુમાનજીના એ દ્વારા કરવામાં આવેલા પ્રવાસ અને તેમને જે જે કાર્યો કર્યા હતા એ બધા કાર્યોનો એક એક મિનિટનું વર્ણન એમની અનુપ પુસ્તિકામાં કરવામાં આવ્યું છે. અને એક પુસ્તકમાં એ અદ્ભુત વર્ણન કર્યું છે જે એ સેતુ સંગઠન પાસે છે અને તેના આશ્રમમાં છે. અને આ સંગઠનના લોકો આ પુસ્તકનું ભાષાંતર કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, જેનાથી હનુમાનજીના ચિરંજીવી હોવાનું રહસ્ય જાણી શકાય. પરંતુ આદિવાસી સમુદાયની ભાષા સમજવામાં ઘણી બધી અઘરી હોય છે અને હનુમાનજીની લીલાઓ એનાથી પણ વધારે રહસ્યમય હોય છે. અને એટલા માટે જ દોસ્તો આ પુસ્તિકાને સમજવામાં ઘણો બધો સમય લાગી જાય છે. માતંગ સમુદાયના લોકોનું એવું પણ કહેવું છે કે હનુમાનજી આજે પણ જીવિત જ છે અને હિમાલયના જંગલોમાં રહે છે અને જ્યારે પણ કોઈ ભક્ત એમની જરૂરત હોય ત્યારે તેઓ તેમની સહાય કરવા માટે આવે છે, પરંતુ કોઈ પણ વ્યક્તિ તેમને દેખી નથી શકતો. આ સેતુ સંગઠનને હનુપુસ્તિકાના 3 અધ્યાયમાં વહેંચવામાં આવ્યા છે. અધ્યાય નંબર 1, આ અધ્યાયમાં બતાવવામાં આવ્યું છે કે હનુમાનજી કેવી રીતે દેખાયા અને હનુમાનજીના આદિવાસીઓને એક બાળકના પૂર્વજન્મની વાત કરી હતી એનું વર્ણન છે. બીજા અધ્યાય મુજબ કેવી રીતે ભગવાન હનુમાનને માતંગ આદિવાસીઓ સાથે મળીને ખોજ કરી અને ત્યાં શું શું ઘટનાઓ બની તેનું વર્ણન કરવામાં આવ્યું છે. અને અધ્યાય 3માં સૌથી રહસ્યમય અને રોચક આ અધ્યાય માનવામાં આવે છે. પુસ્તિકામાં જણાવ્યા અનુસાર અને એમાં જે મંત્રો આવેલા છે તેમના અનુસાર સમયની એ અવધારણા સમજવામાં આવી છે અને હનુમાનજી ત્યાં જઈને કેવી રીતે બધાની મુશ્કેલીઓ દૂર કરે છે એ પણ જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, તમને બધાને શું લાગે છે કે હનુમાનજી આ યુગમાં પણ જીવિત છે? અને જો હનુમાનજી જીવિત છે તો તે ક્યાં વિચરણ કરે છે અને હમણાં હનુમાનજી ક્યાં વાસ કરે છે એ અમને કોમેન્ટ કરીને જણાવજો. અને મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક અચૂક કરી દેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કષ્ટભંજન દેવ અચૂક લખજો. kastbhanjan dev હંમેશા સત્ય છે. તો મિત્રો, આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો. ધન્યવાદ.
અને અમારા આવા જ પ્રેરણાદાયક અને રસપ્રદ વાર્તાઓ નિહાળવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરજો અમારી the DA motivation નામની યુટ્યુબ ચેનલને અને નીચે રહેલું બેલ આઇકન પણ અચૂક પ્રેસ કરજો, જેનાથી અમારા અવનવા વિડીયોની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ફરી.